વર્ષના બધાને રામ રામ મારા ભાઈઓ અને બહેનો. બધા કેમ છો? મજામાં? તો નવા વર્ષના આવવાની તૈયારી જ છે. અત્યારે જૂના વર્ષનો લાસ્ટ મહિનો આ ચાલી રહેશે અને એમાં 2-3 દિવસ હજુ છે, પછી નવો વર્ષ આવે છે. પહેલો મહિનો અને પહેલી તારીખ. કંઈક નવું નવું વિચારજો, નવા વિચારો લાવજો. નવું ઘર બનાવવા માંગતા હોય તો નવા વર્ષ પછી એનું ઉદ્ઘાટન કરજો. નવી બાઇક લાવો તો પણ નવા વર્ષ બાદ ઉદ્ઘાટન કરજો. ગમે એ વસ્તુ લો એટલે નવા વર્ષ પછી કરજો, કેમ કે અત્યારે આ જૂનું વર્ષ હાલે છે નહીં, એમાં બધા જૂના વિચારો અને જૂનું જૂનું બધું તમને, અને કોઈ જૂનું આપણે ખોટું બોલ્યા હોય, ખોટું કામ કર્યું હોય, ગલત કામ કર્યું હોય તો એ બધું આ વર્ષમાં છોડી દીજો. અને નવું વર્ષ આવે છે તો નવા વિચારો લાવજો અને નવું નવું કંઈક કામ કરજો. શું નવા વર્ષમાં કંઈક સારું આગળ આપણે વધીએ એવી રીતે આપણું મગજ દોડાવજો અને સારી રીતે કામ કરતા રહેજો. મેં અત્યારે આ ચણા વાવી મૂક્યા છે, તો જો 3 નંબરના હે, અત્યારે એકદમ સારા અને સિમ્પલ કમ્પ્લીટ થઈ ગયા છે. પહેલું પાણી વાળ્યું હોય, હવે બીજું પાણી વાળશું ત્યારે ફૂલી આવી જશે. અને નવા વર્ષ, આ જૂનું વર્ષ છે એમાં ગમે એવી ભૂલ ભાલો થઈ ગયો હોય તો માફ કરજો. એ નવું વર્ષ આવે છે તો નવા વિચારો લાવશું અને કંઈક નવું નવું પણ કરશું. એટલે સોંસ કંઈક અલગ બદલાવી દીજો નવા વર્ષની. જૂના વર્ષમાં છે એવું ને એવું સોંસ નથી રાખો અને કંઈક નવું નવું કરો તો નવા વર્ષમાં આપણને નવું થોડુંક લાગે. પછી જૂનું વર્ષ છે તો જૂના જેવું નહીં રાખવાનું, જૂનાનું બધું ગયા એટલે પૂરું કરી દેવાનું. અને તમને આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ પણ કરી દીજો ચેનલને. અને બધા મારા ભાઈઓ અને બહેનો બધાને રામ રામ નવા વર્ષના.